હર્ષ સંઘવી સાહેબ જે આપના ગૃહમંત્રી છે એ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે હું Brijraj Solanki આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
વિંછિયા હત્યાકાંડને લઈને Brijraj Solankiએ સરકારની ચીમકી આપી છે. Brijraj Solanki એવું કહી રહ્યા છે કે જ્યારે પણ કઈ વસ્તુ થાય ત્યારે આપણા ગૃહપ્રધાન હર્ષ સંઘવી એવું કહેતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ત્યારે Brijraj Solankiએ જાહેર સભામાં સરકારને ચીમકી આપતા એવું કહ્યું છે કે ગૃહપ્રધાન હર્ષ સંઘવી, જો તમે પણ કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. હવે શું બોલ્યા છે વિંછિયા હત્યાકાંડના કેસ પર Brijraj Solanki, સાંભળો.
સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર થાય છે. કોળી સમાજની મા બહેનો ઉપર લાઠીચાર્જો થાય છે. હમણાં જ વિછિયાની અંદર આપણે સૌએ જોયું કે કોળી સમાજના નિર્દોષ એકસો લોકો ઉપર પોલીસ તંત્ર દ્વારા ત્રણસો ને સાત કલમનો ઉપયોગ કરવામાં આવ્યો, ખોટી રીતના ફરિયાદ કરવામાં આવી. આજે અહીંયા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, એમણે સેવાઓ પૂરી પાડી છે, એમની માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. પરંતુ આજ સાથોસાથ હું વિછિયાના પોલીસ તંત્રને કહેવા માંગીશ, આ સરકારને કહેવા માંગીશ, વિછિયાના એસપીને પણ કહેવા માંગીશ, હર્ષ સંઘવી સાહેબ જે આપના ગૃહમંત્રી છે એ વારંવાર કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. આજે હું Brijraj Solanki આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર આ સમાજ સહન નહીં કરી શકે. એકસો જણા કોળી સમાજના યુવાનો ઉપર ત્રણસો સાત જેવી કલમો લગાડી છે જે ખોટી છે. મીડિયાની સમક્ષ આજે હું કહેવા માંગુ છું કે જો વિછિયામાં જે કોળી સમાજ ઉપર દમન થયો છે, મા બેટી અને બહેન ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, એકસો કોળી સમાજના યુવાનો ઉપર ત્રણસો સાત જેવી કલમો નાખવામાં આવી છે, ત્યારે જો આ કોળી સમાજના યુવાનોને છોડવામાં નહીં આવે તો આજે હું જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં આ કોળી સમાજ ગુજરાત બંધનું એલાન કરશે અને સમગ્ર ગુજરાતનો કોળી સમાજ વિછિયાની અંદર આવીને સમાજને ન્યાય અપાવવાની હાકલ કરશે. મિત્રો.